હા મિત્રો, તમે મારી પાછળ જોવો છો ને, આ ગુફામાં તમે એન્ટર થાવ ને એટલે સીધા તમે જુનાગઢ નીકળો. તો મિત્રો, આ જે ગુફા છે ને એ ડાયરેક્ટ જુનાગઢ નીકળતી આ. તો ફાઇનલી આપણે હાલે હાલીને પોગી ગયા છીએ ભીમની રિક્ષા. જો આ રિક્ષા જેવો જ ઘાટ છે અને આ તમે જોઈ શકો છો, આ અંગૂઠો છે, ત્યારબાદ આ આંગળી છે, આ આંગળી છે, તસલી આંગળી છે. એવી રીતના તમને આખો પંજો અહીંયા જોવા મળી જાય. હાલો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર સ્વાગત છે તમારું. આજે આપણે આવી ગયા છીએ ભીમોરા ગામ અને એમ કહેવાય કે ભીમની જે ગુફાઓ છે, ત્યારબાદ કુંતા માતા જે રસોઈ રસોઈ કરતા એ રસોડું છે, ત્યારબાદ ભીમની જે રિક્ષા છે એ પણ છે અને ભીમના આંગળીના નિશાન પણ છે. તો સંપૂર્ણ માહિતી આપું તો ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ ગુફા છે ને એ આવી રીતની દેખાય છે, જોઈ શકો છો. અને સંપૂર્ણ એમ કહેવાય મોટી જબર ગુફા છે. અને ત્યારબાદ અહીંયા બૌદ્ધ ગુફા પણ કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ જે રિક્ષા છે એ ઉપરની સાઈડ છે, તો એ આપણે સંપૂર્ણ પહેલાં ગુફાઓ જોઈએ, ત્યારબાદ કુંતા માતાનું જે રસોડું છે આ બાજુ એ રસોડું જોઈએ અને ત્યારબાદ તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ દેખાડીએ. આ મિત્રો તમે જોવો છો ને, જ્યાં કુંતા માતા એમ કહેવાય કે રસોઈ બનાવતા, આ રસોડું છે, જોઈ શકો છો આવી રીતનું છે. તો આ સંપૂર્ણ રસોડું હતું. એ વખતમાં જ્યારે ભીમને એ રોકાતા ને ત્યારે કુંતા માતા અહીંયા બધી રસોઈ કરતા. જો ભાઈ, આ રસોડું છે ને કોઈ બનાવેલું નથી, આ પથ્થરમાંથી બનેલું છે, જોઈ શકો છો. તો આવી રીતનું રસોડું છે અને અહીંયા કુંતા માતા રસોઈ બનાવતા, તો આવી રીતનું છે. જુઓ, પિલર પણ પથ્થરમાં બનાવેલા છે અને આ એકદમ પથ્થર છે, જોઈ શકો છો. તો રસોડું ભાઈ આવી રીતનું છે અને અહીંયા રસોઈ બનાવતા જ્યારે ભીમને રોકાણા ને ત્યારે. આ જગ્યા ઉપર ઘણી આકૃતિ છે એ પણ દર્શાવવામાં આવી છે પેન્ટિંગ દ્વારા, જોઈ શકો છો. તો આ બાજુ પણ બે ત્રણ પેન્ટિંગ છે. ત્યારબાદ ગુફા કંઈક આ પ્રમાણે દેખાય છે અને અહીંયાથી ઉપરથી જોઈએ તો આ ગ્રાઉન્ડ કંઈક આ પ્રમાણે તમને દેખાય છે. રસોડું તમને હેઠે જ દેખાઈ જાય. ત્યારબાદ હજી આપણે ઉપર જવાનું છે અને ભીમની રિક્ષા જોવાની છે. હજી મિત્રો આપણે આ પહાડની ઉપર જવાનું છે. ને એમ કહેવાય છે કે ભીમની રિક્ષા પડી છે, પથ્થરવાળી રિક્ષા, એટલે આપણે રિક્ષા જોવાની છે કે ભાઈ ભીમની રિક્ષા કેવી હતી. ત્યારબાદ જે એક પથ્થર છે એમાં આંગળીઓના નિશાન છે ભીમના, એ પણ ઉપર છે. તો આપણે સંપૂર્ણ વસ્તુ જોવાના છે. એ પહેલાં ગુફાઓ તમે જોઈ લો. હા મિત્રો, તમે મારી પાછળ જોવો છો ને, આ ગુફામાં તમે એન્ટર થાવ ને એટલે સીધા તમે જુનાગઢ નીકળો. તો હાલો આ સંપૂર્ણ આ ગુફા કેવી રીતની છે એ સંપૂર્ણ હું તમને દેખાડું. ભાઈ ઇતિહાસ છે જોરદાર અને પૌરાણિક છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આગળ પણ લોકોને ખબર પડે કે ભાઈ આ જગ્યા આવી હજી રહસ્યમય જગ્યાઓ છે.
તો મિત્રો આ જે ગુફા છે ને એ ડાયરેક્ટ જુનાગઢ નીકળતી. આ જુઓ અત્યારે પેક કરી દીધી છે અને આ ગુફા હું તમને દેખાડું. તો ભાઈ જુઓ આ ગુફા અત્યારે પેક કરી દેવામાં આવી છે, જોઈ શકો છો. સણતર કરી નાખેલું છે ઈંટુનું, જેથી કરીને કોઈ લોકો જાય નહીં, અને ભરતી કરીને આ ગુફા પેક કરી દેવામાં આવી છે. જુઓ તો આ ગુફા છે ને એ અહીંયાથી લઈને જુનાગઢ નીકળતી. તો અત્યારે તમે જુઓ છો કે સણતર કામ કરી નાખ્યું છે. આ ગુફાની અંદર કોઈને જવા દેવામાં આવતા નથી. તો ભાઈ આ ગુફા છે, જોઈ શકો છો. અને આપણે થોડુંક એવું લોકો જોઈ શકે એ માટે થોડુંક એવો દરવાજો રાખેલો છે. બાકી આખી ગુફા છે એ પૂરી દીધેલી છે સંપૂર્ણ. અત્યારે નો અલાઉડ, જવા દેવામાં આવતા નથી. આ મિત્રો આ એક મંદિર છે, જોઈ શકો છો. અને આ એ જે છોકરાઓ રમે છે એમ કહે છે કે આ શંકર ભગવાનનું મંદિર છે. તો આપ તમે પણ મહાદેવના દર્શન કરી લો. મંદિર બાજુમાં છે, ગુફાની એક્ઝેક્ટ બાજુમાં જોઈ શકો છો. તો ગુફા આવી રીતે છે. અત્યારે આપણે આ રસોડા વિભાગે ઉપરની સાઈડ ઊભા છીએ. તો હવે આપણે જઈએ છીએ ઉપરની સાઈડ. તો હવે મિત્રો આપણે જઈએ છીએ જેમ કહીએ કે ભીમની રિક્ષા છે. તો હાલો સંપૂર્ણ ભીમની રિક્ષા કેવી રીતે દેખાય છે એ આપણે જોઈએ કે જૂના જમાનાની રિક્ષા કેવી હતી. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ જેમ કહેવાય છે કે ભીમની રિક્ષા છે. તો હવે આપણે સંપૂર્ણ આવી રીતે કંઈક ચડીને જવાનું છે ઉપરની સાઈડ. અને કૌશિકભાઈ હાલ્યા જાય છે. તો અહીંયા લીલ બિલ છે, આવો તો અહીંયા લહરો નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. તો ભાઈ આપણે રિક્ષા જોઈએ કે રિક્ષા કેવી દેખાય છે. તો આવી રીતે આપણે કંઈક ચડાઈ કરીને ઉપર જવાનું છે. મિત્રો તમે સામે દેખાય ને રિક્ષા છે. તો હાલો ફટોફટ જઈએ અને તમને દેખાડીએ કે ભાઈ પહેલાની રિક્ષા કેવી હતી. તો ફાઇનલી આપણે હાલી હાલીને પોગી ગયા છીએ ભીમની રિક્ષા. જો આ રિક્ષા જેવો જ ઘાટ છે અને આ બનાવટ નથી ભાઈ, આ પથ્થરમાં જ આવી રીતની છે, જોઈ શકો છો. આ આગળનો મોરો આપણે કાચ હોય એ છે. ત્યારબાદ આ સીટિંગ છે, જોઈ શકો છો. તો આવી રીતે સીટિંગ છે અને ત્યારબાદ હું કેવું કૌશિકભાઈ કેમ લાગે?
સીટિંગ તમે જોવો આખરે બેહો ને એટલે આઈડિયા આવે. હવે જુઓ તમે આગેલી આગેલી જોવો ને એટલે પરફેક્ટ તમને રિક્ષા લાગશે કમ્પ્લીટલી.
જુઓ, વાહ ભાઈ વાહ, હા જુઓ છે કે નહીં રિક્ષા જેવું
જુઓ છે ઓરિજિનલ રિક્ષા, આમાં બેસીને તો આઈડિયા આવે. આ સીટ છે આખી રિક્ષાની, બે જાય.
સીટ છે, ત્રણ જણા આરામથી બેહી શકે. વાહ ભાઈ વાહ. અને જો રિક્ષા કાંઈક આગેથી છે ને આ પ્રમાણે દેખાય છે. તો ભાઈ આપણે ગોતતા ગોતતા ફાઇનલી પહોંચી ગયા. જોઈ શકો છો આવી રીતની રિક્ષા સંપૂર્ણ દેખાય છે અને કૌશિકભાઈ અંદર બેસી ગયા છે. અને ઉપરથી હું તમને દેખાડું તો આ રિક્ષા આવી રીતની દેખાય છે. જુઓ ભાઈ, તો આ હતી ભીમની રિક્ષા. હવે આપણે જવાના છીએ જ્યાં ભીમના આંગળીના નિશાન છે. ખાલી જોવાનું છે કે ભાઈ આંગળીઓ કેવી છે, નિશાન કેવા છે, એ તમને દેખાડવાના છે. તો કન્ટિન્યુ રહેજો. તો તમને ભાઈ છે ને આ રિક્ષા જલ્દી જડશે નહીં, તો આ આનો રસ્તો ક્યાંથી છે એ સંપૂર્ણ પહેલાં તમે જોઈ લો. જો આપણે આ જગ્યાએથી આવ્યા, રેડી? અહીંથી ઉપર ચડવાનું, ગુફાની ઉપર અહીંયાથી આવવાનું, પછી તમારે અહીંયાથી તો આ તમને ખૂણામાં રિક્ષા જોવા મળી જાય. જો અહીંયા ઠેઠ રિક્ષા છે, તો અમે તો માંડ માંડ ગોતી છે. તો તમે આવો ખાસ ધ્યાન રાખજો. અને જો કૌશિકભાઈ હાલ્યા જાય ને ત્યાંથી રસ્તો છે, તો આવી રીતે રસ્તો છે. તો અહીંયાથી તમે રિક્ષા સુધી પહોંચી શકશો. એક રિક્ષાનું લુક તમને જોવા મળશે જૂના જમાનાનું. રિક્ષાએ જવાનો મિત્રો રસ્તો છે ને અહીંયાથી આ ગુફા છે ને એક્ઝેક્ટ એની બાજુમાંથી ને છે, ઉપરથી ચડી જવાનું એટલે તમને રિક્ષા સુધી તમને પહોંચાડી દે. તો આપણે રિક્ષા જોઈ લીધી. હવે આપણે જોવાના છે ભીમના આંગળાના નિશાન ભાઈ પડેલા છે. તો આપણે હાલો હવે આંગળાના નિશાન જોઈએ કે કેવા છે. યજ્ઞતવાસમાં જ્યારે પાંડવો વર્ષ દિવસ આવ્યા હતા ને ત્યારે આ જગ્યા ઉપર રહ્યા હતા. તો આપણે હવે જઈએ છીએ ભીમની કાંકરી. લોકેશનનું નામ છે ભીમની કાંકરી, પણ ત્યાં ભીમના આંગળાના નિશાન છે. તો આપણે હવે સંપૂર્ણ જોઈ ભાઈ કેવી રીતના આંગળાના નિશાન છે. આ મિત્રો છે ને ભીમની કાંકરી કહેવાય. અને આ જગ્યા ઉપર છે ને ભીમના પાંચે પાંચ આંગળીઓ અને નખ આંગળીઓ અને આ તમે જોઈ શકો છો અંગૂઠો છે, ત્યારબાદ આ આંગળી છે, આ આંગળી છે, પેછલી આંગળી છે. એવી રીતના તમને આખો પંજો અહીંયા જોવા મળી જાય. અને બધા એમ કહે છે કે આ ભીમ છે ને એ તો ભાઈ મહાબળવાન હતા, એટલે આ તો એની માટે કાંકરી જ કહેવાય. આપણા માટે મોટો પથ્થર કહેવાય, પણ એના માટે તો કાંકરી જ કહેવાય. એ માટે નામ રાખવામાં આવ્યું છે કે ભીમની કાંકરી. આ તમને ગુફાથી પહેલા ગુફા નહીં આવે, પહેલી આ કાંકરી આવશે ને પછી ગુફા આવશે. તો પહેલી આ કાંકરીએ વિઝિટ કરજો ને જોજો. અને મિત્રો વાત કરીએ તો સરસ મજાનું એમ કહેવાય કે આ તમે લોકેશન છે એ તે જોયેલું છે, ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. તો આ છે ભીમની કાંકરી અને સંપૂર્ણ આપણે આંગળાના નિશાન પણ જોયા. અને ભાઈ આ કાંકરી છે ને બહુ મોટી જબર છે, જોઈ શકો છો. પથ્થર બહુ મોટો છે, આ તમને નાનો દેખાતો હશે પણ બહુ મોટો છે પથ્થર. આ જોઈ શકો છો, આ પથ્થર જુઓ કેવડો મોટો છે. અને ભાઈ ભીમ છે ને ઉસકીને લેવા હતા આ પથ્થરને. તો ભાઈ તમે જોવો છો કેવડો મોટો પથ્થર છે ને એમ કહેવાય કે ભીમ ઉસકીને લેવા હતા ને આંગળીઓ એના પંજાના નિશાન પડી ગયા. તો ભાઈ એને એમાં જોર કેટલું છે, મહાબલી ભીમ કાંઈ અમસ્થા નથી કહેવાના. જોઈ શકો છો એવડો મોટો પથ્થર એમ કહેવાય ઉસકીને આયા સુધી લેવા હતા. આ ભીમના આંગળાના નિશાન તો છે, પણ સરસ મજાની અંદર એક ગુફા પણ છે, જોઈ શકો છો. અને રસ્તો બહુ ખરાબ છે, પાણાવાળો વિસ્તાર છે, જોઈ શકો છો. ને આવી રીતે ભાઈ છે ને કંઈક છે, જુઓ જુઓ તમે ગુફા જુઓ કઈ પ્રકારની છે. જુઓ ભાઈ આખી હથેળીનો એમ કહેવાય કે હથેળી હોય એવું લાગે છે. તો આ ભીમની હથેળી કદાચ હોઈ શકે, કારણ કે આ આંગળા છે ને એ પાછળની સાઈડ છે, તો આ સંપૂર્ણ ભાગ છે ને હથેળીનો હોવો જોઈએ.
તો આ મિત્રો છે ને આંગળા છે, જોઈ શકો છો. આ હથેળીનો ભાગ છે, કઈડી મોટી હથેળી છે આમ જુઓ તો ખરા. ઓહો ભાઈ, આમાં તો આપણે એમ કહેવાય આખો રૂમ હોય ને એડી મોટી ખાલી હથેળી દેખાય છે. આ કઈડી મોટી હથેળી તમે જુઓ ખાલી. એ મહાપુરુષ હશે કેવા, જેમ કહેવાય કે આ કાંકરી ઉસકાવીને, આ તો આવા આપણા માટે તો પથ્થર કહેવાય, પણ આ નામ દેવામાં આવ્યું છે કે ભીમની કાંકરી, તો ભાઈ એના માટે તો કાંકરી જ કહેવાય. અને સંપૂર્ણ આ છે ને ભાઈ આંગણવાડી અને નિશાળ છે અને ત્યાં જ આ વસ્તુ આવેલી છે. તમે આ જગ્યાએ આવો તો એક ફેરું અવશ્ય મુલાકાત લેજો. ખરેખર છે ને આજે અદ્ભુત વસ્તુ જોઈને છે ને મજા આવી ગઈ. ખરેખર આવી છે ને પૌરાણિક વસ્તુ જોવા મળી જાય ને તો ભાઈ દિલ ખુશ થઈ જાય અને ભાઈ જોવાવાળાને મજા આવે, કારણ કે પહેલાંની જે વસ્તુ હોય ને એ ક્યાંક ક્યાંક જ હવે રહી છે. તો આવું તો અમે તમારા માટે છે ને ખોળી ખોળીને ગોતતા રહીએ છીએ. તો આ ગુફાનું લોકેશન છે ને ભીમોરા ચોટીલાથી આશરે દસક કિલોમીટરના અંતરે આવેલું છે. ચોટીલા આવો તો આ જગ્યા ઉપર એક ફેરું જરૂર આવજો, તમને મજા આવી જાય અને ઘણી વસ્તુ તમને જોવા પણ મળશે. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.